Rajkot માં અધર વેણુ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાસુરી વાદન સેમિનારનું આયોજન આગામી તારીખ અઢાર મે અને રવિવારના રોજ માનવ મંદિર ક્લિનિક, જુબેલી ખાતે કરવામાં આવનાર છે. સંગીત પ્રેમીઓ માટે નિઃશુલ્ક સેમિનારનું આયોજન કરાયું છે, ત્યારે અધર વેણુ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ દીપલ મહેતા છે અને હું પંડિત હરિપ્રસાદ ચોરસિયાજીનો શિષ્ય છું. અધર વેણુ ચેરિટેબલ ટ્રસ્ટ અને જિજ્ઞેશભાઈ દ્વારા અવારનવાર આવા સુંદર આયોજન થતા હોય છે, જેથી કલા ક્ષેત્રને એક પ્રોત્સાહન મળે અને ભાગદોડ ભરી આ જિંદગીમાં અને બહુ પ્રોફેશનલ લાઈફમાં જે પૈસા વગર અત્યારે કંઈ જ વસ્તુ મળતી નથી, એ સમય પણમાં પણ આ નિઃશુલ્ક બાળકોને એક એમના પ્રોત્સાહન માટે અને એક એમના દૈન્ય જે એમનું જીવનચર્ય છે એમાં એક નવા એક આયામ આપવા માટે, જેથી એમના માનસિક આંતરિક વિકાસ માટે તો ખરું જ, પણ બાહ્ય વિકાસ માટે અને એક એમની જે કોઈ વિદ્યા જે એ શીખી રહ્યા છે, સ્કૂલમાં ભણતર ચાલુ છે, એમાં પણ ખૂબ મદદરૂપ થઈ શકે છે કોઈ પણ કલા. તો એના માટે એમાંની જ આ એક કલા બાંસુરી વાદન માટે ખૂબ જ બાળકોને, મોટાને, બધા લોકોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. ખૂબ ધન્યવાદને પાત્ર છે. કોઈ પણ વાદ્ય છે એમાં એક તમારા શરીરની એક એફર્ટ્સ તો લાગવાની જ છે, એ સમહાવ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટમાં અલગ અલગ રીતે હોઈ શકે. તો આ જે સુર સુરવાદ્ય છે, સુરવાદ્યમાં માં પણ જે બાંસુરી છે, શહેનાઈ છે, તો આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ એવા છે કે તમારા શ્વાસોશ્વાસની ક્રિયાને ખૂબ જ મદદરૂપ બને છે. એનું એક ઉદાહરણ જેમ મેં કીધું કે કોરોનામાં કોઈ બાંસુરી વાદકનું દેહાંત નથી થયું, તો એક એમની આ વર્ષોની તપશ્ચર્યાનું એક ફળ સ્વરૂપ છે કે જે એમના લંગ્સ છે, ફેફસા છે, એમનું જે બોડી છે એ એટલું શ્વાસોશ્વાસથી શુદ્ધ રહે છે અને એના માટે ખૂબ જ મદદરૂપ થાય છે. એનું એક સૌથી મુખ્ય કારણ મને એ લાગે છે કે બાંસુરી એક તો સૌથી પ્યોર નેચરલ ઇન્સ્ટ્રુમેન્ટ છે કે તમે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ જુઓ તો એમાં બાહ્ય વસ્તુ લગાવવી પડતી હોય છે, જેમ કે તાર છે, લાકડાના ગટ્ટા છે, કે એને ઉપર શાહી છે, સમહાવ કોઈને કોઈ વસ્તુ લગાવવી પડે. જ્યારે એકમાત્ર બાંસુરી એક એવું વાદ્ય છે જેમાં કોઈ જાતનું બાહ્ય વસ્તુ નથી, ફક્ત બાંસુરીને હોલ્સ કરવાથી એ એટલી સુંદર વાગે છે. તો એ કુદરત સાથે એટલી જોડાયેલી છે, એટલે ઓબ્વિયસલી એ કુદરતના જે જીવો છે એની સાથે ઓટોમેટિકલી એ કનેક્ટ થવાની છે, કારણ કે પ્યોર અને એકદમ સિમ્પલ વાદ્ય છે. તેથી એનો અને ભગવાન સાથે આદિ અનાદિ કાળથી જોડાયેલું છે, એટલે આપણે ભાગવતજીમાં તો એનું વર્ણન મળે જ છે કે ગોપીઓથી માંડીને પ્રાણીઓ કેવી રીતે ત્યાં આકર્ષિત થાય છે, તો આ જમાનામાં થવાના જ.
અત્યારે એક ટ્રેન્ડ ચાલુ થઈ ગયો છે હોબી ક્લાસીસ. તેમાં ધરખમ ફીસ લઈને જે વસ્તુ બાળકને નથી પ્રિય એ પણ કદાચ પરાણે કરવામાં આવી રહી છે, તો તેનાથી એને માનસિક પોઝિટિવ કરતાં નેગેટિવ અસર પણ આવી શકે છે. તો કોઈ પણ કલા ક્ષેત્ર એવું છે કે એને કોઈ પણ વસ્તુમાંથી એ વસ્તુ પ્રિય હોઈ શકે. એવું જરૂરી જ નથી કે માણસ માત્ર ને કોઈ એક કલા પસંદ ન હોય. કોઈ પણ એક ચોસઠ કલામાંથી એક પસંદ ન હોય તો એ માણસ નથી. <laughs> તો જે પણ એને કલા પસંદ હોય, એ વાદ્ય હોય, ગાયન હોય, નૃત્ય હોય, નાટક હોય કે ગમે તે, તો એમાં એની રુચિને જોઈને, જો બાળક હોય તો એના પેરેન્ટ્સ એ વસ્તુને જોઈને એને પ્રોત્સાહિત કરે. અને મારી પાસે એવા બાળકો છે કે જે બાંસુરી શીખા પછી કે કોઈ કલા શીખા પછી એના આંતરિક વિકાસ સાથે એના ભણતરમાં પણ ખૂબ જ મોટો ચેન્જીસ અને પોઝિટિવ એના પ્રભાવ પડ્યો છે. એ ખૂબ જરૂરી છે કે આ જમાનામાં ગેજેટ્સથી દૂર રહે અને કોઈ એક કલા ક્ષેત્રમાં એને આગળ વધે.
હા, મારું નામ jigneshLathigara છે. અમે અધર વેણુ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવીએ છીએ અને બાંસુરીને લગતા અવારનવાર સેમિનાર કરીએ છીએ. અમે વર્ષમાં લગભગ છ થી સાત સેમિનાર કરીએ છીએ અને કોઈ સેમિનારનો કોઈ ચાર્જ હોતો નથી. અને વર્કશોપ કરીએ છીએ. જ્યારે બી વર્કશોપ કરીએ તો ત્રણ દિવસ, ચાર દિવસનો વર્કશોપ હોય છે, એમાં અમે ચાર્જિસ લઈએ છીએ, પણ સેમિનારનો કોઈ ચાર્જ હોતો નથી. જે સેમિનારમાં જોડાવા માટે બધા લોકો આવે અને બધા લોકો બાંસુરીને થોડું શીખે, જાણે અને પછી આગળ શીખે વધારે, એવી અમારી ઈચ્છા હોય છે. મૂળ હેતુ એ છે કે અમે બાંસુરીનો પ્રચાર પ્રસાર કરવા માંગીએ છીએ. જે ભારતની આપણી વર્ષો જૂની સંસ્કૃતિ છે સંગીતની, એ અત્યારે ઇન્ડિયાની બહારે વધારે જાય છે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે ઇન્ડિયાની અંદર જે નાનામાં નાના બાળકોથી લઈ અને મોટા સુધીને સંગીત એવો એક સબ્જેક્ટ છે કે ક્યારેય પૂરો નથી થતો, તો એ લોકોને આપણે અત્યારથી જો શીખવાડવામાં આવે તો આગળના લેવલે જે આપણા અહીંયાના બધા જે લોકો સંગીત શીખેલા છે એમનું જે જ્ઞાન આપણે Rajkotમાં બધા લોકોને મળે, એવું અમારું મેઇન હેતુ છે. જનરલી અમારું આયોજન છે ને દર બે ત્રણ મહિને એક વખત હોય છે, એમાં પચીસ ત્રીસ લોકો હોય છે. આજ વખતે બી એટલા લોકો થશે શીખવા માટેના. બાકી જોવા માટે તો ઓપન ફોર ઓલ હોય છે, જેટલા લોકોને આવવું હોય તો ત્યાં આવી શકે છે જોવા માટે. હા, સેમિનાર માટે રજિસ્ટ્રેશન ખાલી, કારણ કે અમે ત્યાં જગ્યા અને આયોજન માટે અમારે થોડું રજિસ્ટ્રેશન રાખેલું હોય છે, પણ ચાર્જ નથી હોતો. એક તમારે ખાલી ફોન નંબરથી ને જે આપણે આપેલો નંબર હોય એ નંબર ઉપરથી તમારે ફોન કરી અને રજિસ્ટ્રેશન કરાવવાનું હોય, જેથી ને કે અમને ત્યાં વ્યવસ્થા અને જગ્યાની બધી આયોજન કરવાની ખ્યાલ આવે. રજિસ્ટ્રેશન કરવા માટે મારો મોબાઈલ નંબર છે nine four two seven three eight one two one two. આજ વખતે અમે અવારનવાર બધી અલગ અલગ જગ્યાએ રાખીએ છીએ, જેનાથી એને બધા લોકોને બધા એરિયામાં સૂટ થઈ શકે. હમણાં છેલ્લે અમે ભારત વિકાસ પરિષદ છે, નટરાજનગરની શાખા છે, ત્યાં અમે હમણાં છેલ્લે સેમિનાર કર્યો લગભગ બે મહિના પહેલા. અત્યારે વળી પાછો આ આ છે સેમિનાર માનવ મંદિર ક્લિનિક છે જુબેલી પાસે, ત્યાં અમે કરવાના છીએ.